તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદરની. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે મિત્રો કે રાજલ બારોટની વિદાય વખતે બધા આખું ગામ રડી પડ્યું હતું અને બધા કલાકારો પણ રડવા લાગ્યા હતા, સાથે સાથે મણિરાજ બારોટને યાદ કરીને મિત્રો. તો એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે અને વિડીયો પણ તમને લાઈવની અંદર હું બતાવવાનો છું, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના એવા પ્રખ્યાત કલાકાર એવા મણિરાજ બારોટની દીકરીના લગ્ન છે. અને મિત્રો, ત્યારે કહેવાય ને કે આ બેનની વિદાય છે. બેનની વિદાય વખતે બેન રડી રડીને મિત્રો બેન બેનની હાલત એકદમ ગંભીર અને નાજુક થઈ ગઈ હતી મિત્રો. અને આખરે મિત્રો એ બેનને ઘર છોડવું બહુ મુશ્કેલ થઈ ગયું છે મિત્રો, કારણ કે ઘરથી વિદાય લેવી એ બહુ મુશ્કેલ પડી ગયું હતું બેનને મિત્રો. અને મિત્રો, હું તમને આગળ એ વિડીયો પણ બતાવવાનો છું મિત્રો સાથે સાથે, તો જોડાયેલા રહેજો મિત્રો વિડીયોની સાથે. તો મિત્રો, વાત કરવામાં આવે તો રાજલ બારોટ રાજલ બારોટ એ ગાયક કલાકાર છે મિત્રો. અને રાજલ બારોટના છેલ્લા કેટલાક દિવસોથી મિત્રો સોશિયલ મીડિયાની અંદર એમના લગ્નની લઈને બહુ બધી ચર્ચાઓ મિત્રો ચાલી રહી છે સોશિયલ મીડિયાની અંદર. ઇન્સ્ટાગ્રામ હોય કે પછી યુટ્યુબ હોય કે કોઈ પણ હોય, ફેસબુક હોય કે બહુ બધી ચર્ચાઓ મિત્રો ચાલી રહી છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો આ ચાર ફેબ્રુઆરીના દિવસે બેનના લગ્ન હતા અને લગ્નની અંદર મિત્રો અને મિત્રો વાત કરવામાં આવે તો આ લગ્નની અંદર મોટા મોટા બધા કલાકારો આવ્યા હતા. નાના કલાકાર હોય કે પછી મોટા કલાકાર હોય મિત્રો, જિગ્નેશ કવિરાજ હોય, ગીતાબેન રબારી, કિંજલ કિંજલ દવે, કિંજલ કાજલ મહેરિયા, અલગ અલગ ઘણા બધા કલાકારો આવ્યા હતા દેવાયત ખવડ સુધી. અને મિત્રો, વાત કરવામાં આવે તો બેનના લગ્નમાં નહીં પણ બે કલાકારોએ મોટો મોટો ચાંદલો પણ બેનને લખાયો છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો આપણા દેવાયત ખવડ દેવાયત ખવડ આમ તો ઘણું બધું દાન કરતા હોય છે મિત્રો, પણ ખરેખર મિત્રો આ બેનના લગ્નની અંદર દેવાયત ખાવડે દુનિયા હલાવી નાખે એવડો મોટો ચાંદલો કર્યો છે મિત્રો. અને મિત્રો, ત્યારે વિદાય વખતે આ બેનની જે વિદાય હતી તે વખતે મિત્રો આખું ગામ અને કલાકારો સુધી છે, રાકેશ બારોટ હોય કે પછી ગમે તે હોય મોટો કલાકાર, એ બધા રડી પડ્યા હતા એકસાથે. કારણ કે મિત્રો મણિરાજ બારોટની દીકરી હતી તો મિત્રો દુઃખ તો લાગવાનું જ છે ને મિત્રો, કારણ કે એ એ વખતે એ બેનને ઘર છોડવું બહુ મુશ્કેલ પડી ગયું હતું, કારણ કે એક સાથે કલાકારો પણ બધા મિત્રો રડી પડ્યા હતા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં.